બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવાધાર સીમ વિસ્તારના કુદરતી વાતાવરણમાં ડુંગર ઉપર ઐતિહાસિક ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર મગરીયા ખોડીયાર તરીકે પંથકમાં પ્રચલિત છે. મંદિરે દરરોજ શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવે છે અને રવિવારે ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો મગરીયા ખોડીયાર માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે અને પોતાની માનતાઓ પૂરી કરે છે.
મગરીયા ખોડીયાર અમને આસ્થા અને વિશ્વાસ, માતાજી ઉપરનો એટલો વિશ્વાસ છે ને એમને કે અમે દર રવિવારે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ. અમારા લગ્ન થયા પછી પહેલી વખત સીધા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા હતા અને ત્યાર પછી અવારનવાર અમે દર રવિવારે માતાજીના દર્શન માટે આવીએ છીએ અને અહીંયાની આસ્થા અને અમને શાંતિનો અનુભવ થાય છે. જ્યારે દર્શન કરીએ છીએ ત્યારે અમને શાંતિ એવી થાય છે.
ગઢડામાં આવેલા મગરીયા ખોડીયાર માતાજીના મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ પહેલા પાંડવોના વનવાસ કાળ સાથે જોડાયેલો છે. હાલ જ્યાં મંદિર છે તે વિસ્તાર હિડમ્બા વનનો છેલ્લો ભાગ હતો. પાંડવો વનવાસ દરમિયાન અહીં આવેલા તો સ્વામિનારાયણ ભગવાન માણકી ઘોડી લઈને અહીં મગરિયા ખોડિયારે વિચરણ કરતા હતા અને હાલમાં પણ સ્વામિનારાયણ ભગવાનના ચરણ પગલા આવેલા છે. આ મગરીયા ખોડીયાર ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે.
ચાલીસ વર્ષથી દર્શન કરવા આવું છું અહીંયા, અને ગામના માણસો પણ દર રવિવારે બહુ માણસો આવે છે. અને ચાલીસ વર્ષથી હું પણ ભગવાનના દર્શન માતાજીના. શ્રીજી મહારાજે દાદા ખાસરના દરબારમાં આવ્યા ત્યારે માણકી ઘોડી લઈને અહીંયા દરબારગઢ ઘોડી મૂકી અને દર્શન કરવા આવતા. શરણ પગલાં બધા પ્રસાદીના. શ્રીજી મહારાજ દાદા બાપુના દરબારગઢમાં આવ્યા ને ત્યારે શ્રીજી મહારાજ અને મગરિયો પાંચેક હજાર વર્ષ પહેલાં પાંડવો વખતનું પુરાતનિક સ્થાન છે.
અનેક સાધુ સંતો માતાજીની સેવા પૂજા કરવા માટે મંદિરે આવતા, પરંતુ એકાદ બે દિવસમાં તે અહીંથી રવાના થઈ જતા હતા અને આ સ્થળ પર કોઈ પણ વ્યક્તિ રાત્રિ રોકાણ નહોતું કરી શકતું. ત્યારે ધીરુભાઈ જોગિયાએ છત્રીસ વર્ષ પહેલા માતાજીની સેવા પૂજા શરૂ કરી હતી.
પણ તે વખતે બાપુને હું પગારમાંથી પાંચ હજાર રૂપિયા દઉં મહિને અને કહું દીવા કરજો, પણ દીવા બીવા કરે નહીં અને એ બધો નાસ્તો બાસ્તો કરી જાય. અને દીવો કોઈ થાય વાડીવાળા પૂછું દીવો કરે કે કોઈ દીવો નથી કરતું. નાની એવી દેરી હતી અહીં. પછી માના આત્માથી એમ થયું કે આ કરતાં હું પોતે જો આ કરું તો કેમ સારું. પછી મેં મારા મનથી નક્કી કર્યું, માને કીધું કે માં, મેં ખેલ ખેલી લીધા છે, પણ મેં દુશ્મનની બેન દીકરી સામું નથી જોયું. જો તું બાવડું પકડતી હોય તો સવારમાં હું અહીં આવું અને કોઈ વિઘન ન આવે તો હું જીવું ત્યાં હું તું અપૂજ ન રહે. અને હું આવ્યો, કોઈ વિઘન ન આવ્યું તો આ છત્રીઓથી સેવા કરું છું.
મગરીયા ખોડીયાર માતાજીના ચરણે કોઈ પણ દુખિયા આવે અને શ્રદ્ધાથી માતાજીને પ્રાર્થના કરે એટલે માતાજી ચોક્કસ તેની મનોકામના પૂર્ણ કરે છે. માતાજીના આશીર્વાદથી અનેક લોકો ગંભીર બીમારીઓમાંથી મુક્ત થયા છે. અનેક નિસંતાન લોકોને ઘરે પારણા બંધાયા છે.
મને અપાર શ્રદ્ધા છે ખોડિયાર માતાજી માથે, કેમ કે હું લગભગ નહીં નહીં તોય લગભગ વીસેક વર્ષથી આવું છું. એમાં છેલ્લા દોઢ વર્ષથી તો હું રોજ આવું છું. રોજ પાંચ વાગે, સાડા પાંચ, પાંચથી છના ગાળામાં હું હોઉં અહીંયા અને માતાજીના જાપ કરું એકસો આઠ, અને પછી એની અત્યારે પ્રસાદી લઈને પછી રોજ છૂટું થવાનું.
અશોકભાઈ, એવું કેમ તમને
આ માતાજી અમારે શું છે, એક તો અમારે અહીંયા પર બાજુમાં વાડી છે, બરોબર, અને માતાજીનો ગમે એ તમે માનતા હોય, ગમે એ તમારી હોય શ્રદ્ધા, એટલે તમે શ્રદ્ધાથી જેટલું કામ કરશો એટલે બધું માતાજી પૂર્ણ કરે છે.
માતાજીના મંદિરે વર્ષ દરમિયાન આવતા દરેક તહેવારોની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રિમાં પણ ભવ્ય ગરબા કરવામાં આવે છે અને દરરોજ માતાજીને લાપસીની પ્રસાદી ધરાવાય છે. ભાવિકો મોટી સંખ્યામાં માતાજીના ગરબા કરવા મંદિરે આવે છે અને માતાજીના દર્શન કરી ધન્ય થાય છે.
મને પરમ શાંતિનો અનુભવ થયો છે અને મને ખોડિયારમાં પ્રત્યે પહેલેથી જ ખૂબ જ આસ્થા અને વિશ્વાસ છે. જ્યારે પણ મને કોઈ પણ જગ્યા આ રીતે અવનવા મંદિરો હોય ને જ્યાં ખોડિયારમાં હાજરા હાજર હોય ત્યાં જઈએ ત્યારે પરમ શાંતિનો અનુભવ થાય છે.
ગઢડામાં આવેલ મગરીયા ખોડિયાર મંદિર કૃષ્ણ અવતારમાં પાંડવકાલીન સમયે જે હિડમ્બા વન હતું ત્યારે અહીં વિશાળ સરોવર હતું, જે સરોવરમાં મોટી સંખ્યામાં મગરો રહેતા હતા અને તે મગર આ ટેકરી પર આવી આરામ કરતા હતા, એટલે આ સ્થળ મગરિયા ખોડિયાર તરીકે ઓળખાય છે.
અહીંયા ખોડિયાર માતાજી મઘરિયા ખોડિયાર તરીકે ઓળખાય છે. ગામ લોકો ખૂબ શ્રદ્ધાથી અહીંયા આવે છે. ભગવાન સ્વામિનારાયણ પણ ખૂબ આ જગ્યાએ આવતા, વિચરણ કરતા, એની ઘોડી બાંધીને એના હિસાબે એના પગલાંની અહીંયા સ્મૃતિ ચિહ્નો પણ છે. અને લોકો પણ અત્યારે ખૂબ અહીંયા માનતા કરે છે, એની માનતા ઘણી સફળ થાય છે. એના હિસાબે ગામ લોકોની શ્રદ્ધા પણ વધે છે. જગ્યાનો સારો એવો વિકાસ થયેલો છે અને લોકો ખૂબ શ્રદ્ધાથી અહીંયા આવે છે.
નવરાત્રિ દરમિયાન રાત્રિના સમયે માતાજી બહાર આવતા અને ઘૂઘરાનો અવાજ આવતો. આમ આ મંદિર ઉજળો ઇતિહાસ ધરાવે છે. મગરિયા ખોડિયાર મંદિરની આસપાસ હજારો વીઘા જમીન આવેલી છે. ખોડિયાર મંદિર ખેડૂતોની આસ્થાનું કેન્દ્ર છે, એટલે ચોમાસા દરમિયાન ખેડૂતો પહેલા મગરિયા ખોડિયાર માતાજીને લાપસી ધરાવે છે અને પછી વાવણી કરવાનું ચાલુ કરે છે.
આ મંદિર વિશે જેટલું કહીએ એટલું ઓછું છે. આમાં જે લોકો અતૂટ શ્રદ્ધા ધરાવે છે એના નિર્વિઘ્ને કામ થાય છે. બાજુમાં મારી વાડી આવેલી છે. છેલ્લા સાઠ વર્ષનો મને પણ અનુભવ છે, એ પહેલાંનો અમારા બાપદાદાનો અનુભવ છે. એ તો જૂના સમયમાં એક એવો વિષય હતો કે માતાજી નવરાત્રિ દરમિયાન અહીંયાથી એક આગળ ગઢાળી રોડ ઉપર પણ માતાજીનું સ્થાનક નાનું એવું છે. તો અમારા વડવાઓ એમ કહેતા હતા કે રાત્રે બે વાગે ત્રણ વાગે ઘૂઘરા ખખડે અને માતાજી આવજા કરતા. આવો ઉજળો ઇતિહાસ અને ઉજળી પરંપરાના આ ખોડિયારમાં છે.
પહેલા માતાજીની નાનકડી દેરી હતી, જે હાલ વિશાળ મંદિર બન્યું છે. અહીં યુવાનો દ્વારા મંદિરનું ગ્રુપ બનાવી મંદિરનો વિકાસ કરી રહ્યા છે અને દરરોજ મોટી સંખ્યામાં માતાજીના દર્શને આવતા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.